આણંદ વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યા મંડળ સંચાલિત સીવીએમ યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારોહ આજે યોજાઈ ગયો, જેમાં ત્રેસઠ તેજસ્વી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અર્પણ કરવામાં આવ્યા હતા. સીવીએમ યુનિવર્સિટીના પ્રથમ પદવીદાન સમારોહમાં મુખ્ય મહેમાન પદે ઝાયડસ લાઈફ સાયન્સના ચેરમેન પંકજ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ સાત વિદ્યાશાખામાં સ્નાતક અને અનુસ્નાતકની તેરસો ચોરાણું પદવીઓ એનાયત કરવામાં આવી હતી, જેમાં છસો પંચાવન સ્નાતક અને સાતસો પાંત્રીસ અનુસ્નાતક પદવીઓને એક પીએચડીની પદવી એનાયત કરાઈ હતી.
મને ખૂબ જ આનંદ છે કે નવી સ્થપાયેલી એસવીએમ યુનિવર્સિટીમાં આજે અહીંયા મને પહેલાં પદવીદાન સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે આવવાનું આમંત્રણ મળ્યું છે. ચરોતરનો જ વતની છું, ચરોતરમાં જ મોટો થયો છું અને ચરોતરમાં જ પાછા આવી અને એના વિદ્યાર્થી અહીં ભણેલા વિદ્યાર્થીઓને પદવી આપતા આજે મને ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી થાય છે. સૌ વિદ્યાર્થીઓને જેમને ડિગ્રી મળે છે એમને ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા જે સારું ભણ્યા છે, જે સારું શીખ્યા છે, એને જીવનમાં વાપરે, પ્રગતિ કરે અને દેશને માટે અને પોતાના માટે અને ફેમિલી માટે આગળ જતાં ઘણું બધું કરે એવી આશા રાખું છું. ધન્યવાદ.